વડોદરાના fateganj વિસ્તારમાં MS university તરફ જવાના માર્ગ ઉપર આવેલું મહાકાય લીમડાનું ઝાડ એકાએક નમી પડ્યું, જેને જોતાની સાથે જ વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી ઝાડ રોડ પરથી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક કટરની સાથે ફાયર વિભાગના લશ્કરો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાકાય લીમડાનું ઝાડ પડતા નીચે ઊભેલી ગાડીનો ભૂકો બોલાવવામાં આવ્યો હતો. સદનસીબે આ બનાવવામાં કોઈપણ જાનહાનિ નહીં. મહાકાલ વૃક્ષ ધરાશાય થતાની સાથે જ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જ્યારે એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો.